વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં વોર્ડ નંબર 14 ખાતે આવેલા ખારિવાવ રોડ ખાતે ભૂવો પડ્યો હતો. વડોદરામાં ગતરોજ મેઘરાજાની એન્ટ્રી થઈ ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા હતા. ભૂવા પડવાના પણ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ખારિવાવ રોડ ખાતે પાલિકા દ્વારા 2 મહિના પહેલા જ ગટરની કામગીરી કરવામાં આવી હતી.
ये समस्या मार्च महीने से शुरू हुई है, जबकि कॉरपोरेशन ने ये रोड लाइन का काम हाथ में लिया था। लगभग 2 महीने से हम सब लोग रावपुरा वासी यहाँ से जो गुजरते हैं सब ये तकलीफ़ सहन कर रहे हैं, जबकि अभी एक 15 दिवस भी इसको हुए नहीं है डामरीकरण करके, और एक ही बरसात में यहाँ पे ये जो एक खड्डा नज़र आ रहा है उसके कारण ना तो लोग यहाँ पे गिर रहे हैं, उसका जो एक वॉइस पॉल्यूशन होता है हॉर्न बजा के, उसको भी हमको सबको सहना पड़ता है और यहाँ बहुत ही इस वजह से तकलीफ़ हो रही है। तो ये कामकाज किस लेवल पे हुआ है इसकी तह निकास ज़रूर करनी चाहिए, ये मेरा नम्र निवेदन है।
વડોદરા શહેરનો રાવપુરા અંદરનો મુખ્ય રોડ છે. આ રોડ પર અસંખ્ય હોસ્પિટલો આવેલી છે અને આપણે જ્યાં ઊભા છે એ રોડ 2 મહિના પહેલાં જ બન્યો છે અને ત્યાં આજે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ઉપરથી નાનો દેખાય છે, નીચેથી ઘણો મોટો છે. એક બાજુ સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે, બીજી બાજુ 2 મહિના પહેલાં રોડ બનેલો છે, તો આ રોડમાં ભૂવો પડે કઈ રીતે? જોવા જઈએ તો ભૂવા પડવાના કારણો કે કોઈ પાણીની લાઇન, ડ્રેનેજ લાઇન લીકેજ હોય ત્યારે ભૂવો પડતો હોય છે. તો આ રોડની કામગીરી જ્યારે કરી ત્યારે કેમ ધ્યાન જોયું નહીં? આ વડોદરા સેવા સદન એક મેવા સદન બની ગયું છે. ભ્રષ્ટાચારની લાઈન અહીંયા પડી ગઈ છે. ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને જે કર્મચારીઓ છે કે અધિકારીઓ છે, આ તમામને એક ભ્રષ્ટાચારની ચેન સિસ્ટમ બની ગઈ, તેના કારણે આ ભૂવા પડ્યા કરે છે. જોવા જઈએ તો આવા જે રોડ બનતા એમાં નગરસેવક, ધારાસભ્યો, સાંસદ, તમામ લોકો, અધિકારીઓ, કર્મચારીઓ, તમામ લોકો આમાં સામેલ હોય છે. તો આવા ભૂવા પડે છે, એની પાછળ જે પણ લોકો જવાબદાર એની સામે કાર્યવાહી કરવી જોઈએ. ભ્રષ્ટાચાર રૂપી આ ભૂવો હવે છારું નાખીને પૂરી દેશે, પરંતુ નક્કર કામગીરી નહીં કરે અને પાછો આ ભૂવો પડશે. તો સ્માર્ટ સિટીના સ્માર્ટ સત્તાધીશો, અધિકારીઓને વિનંતી છે કે આવા ભૂવા ન પડે અને જે ભૂવા પડતા તો આવા અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. સાથે શહેરની જનતાને વિનંતી છે કે ઘરની બહાર નીકળો તો આજુબાજુ અને રોડને જોઈને નીકળજો. ક્યાંક ભૂવો પડશે તો આપણે પડી જઈશું, હાડકાં તૂટશે. વડોદરા મહાનગર સેવા સદનના ભરોસે વડોદરા શહેરમાં ફરવા નીકળતા નહીં, નહીં તો આપણા જીવનું જોખમ છે.